હલો મિત્રો, વિડીયો આપનું હાર્દિક સ્વાગત છે. તો બાપા સીતારામને જય માં ભવાની. તો વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો જો અત્યારે તમને એમ થતું છે કે એમ ભાઈ આ વ્લોગ બનાવતા નથી, બે દિવસ વ્લોગ નથી આવતા, તો એનું કારણ હતું મિત્રો કે આપણું ભાવનગર હતું એ રેડ એલર્ટ ઝોનમાં હતું,
मगर क्यों?
કારણ કે બે દિવસના એક ધારો વરસાદ આવતો હતો ટૂંકમાં, અને વિડીયો બનાવવા જેવી કે આમ પરિસ્થિતિ હતી ને કે બહાર ટૂંકમાં નીકળાય એવું હતું નહીં. તો અત્યારે થોડુંક વાતાવરણ સારું છે અને જો અત્યારે તડકો બડકો આમ એકદમ ચકાચક વાતાવરણ છે. તમને એમ થશે કે આ ક્યાં આવી ગયો, પણ આ આવી ગયો છે અમારા ગામના શમશાનમાં, કારણ કે આ અમારું બીજું ઘર ટૂંકમાં, એમ ટૂંકમાં અહીંયા જોયું ટૂંકમાં, કારણ કે આ શમશાનની ઓલી બાજુ છે ને એક ગ્રાઉન્ડ છે રનિંગ માટેનું, એટલે હાનકોનના બપોર પછી પાંચ વાગ્યા ને એટલે આ બાજુ વહી બી એવી. તો મને એમ થતું હું હાલને એક વ્લોગ બનાવી નાખું શમશાનનો, અમારા ગામનો શમશાનનું ગ્રાઉન્ડ, ટૂંકમાં શમશાનનું ઓલી બાજુ ગ્રાઉન્ડ છે એનો, અને આ બાજુનો શમશાનનો અમારા ગામમાં કેવું શમશાન છે એવું, એટલે બરોબર. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો કેવું છે, અને લાઇક કમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, જેથી કરીને અવનવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને પહોંચે, બરોબર. તો હાલો તમને બતાવું કે અમારા ગામનું શમશાન કેવું હોય. તો પહેલાં પ્રથમ તો તમે જુઓ આ બધાની લીલોતરી જુઓ તમારે, આ કવડું મોટું ટૂંકમાં શમશાન અમારા ગામનું. આ ઠેઠે ઠેઠે ઓલી પાછળ દેખાય ને બધી વંડી ટૂંકમાં આખી કવર કરે છે ટૂંકમાં, અવળું છે ગ્રાઉન્ડ ટૂંકમાં. અને આ બાજુ બધા બાકડા છે બધા બેહવાના ને એવું બધું. હું તમને આગળ તમને બતાવું. હાલો જો મિત્રો, આ અમારા ગામના શંકર ભગવાનનું મંદિર છે ટૂંકમાં, આવી રીતે એ ટૂંકમાં ખુલ્લું છે. અને આ તમને દેખાય છે આ બાજુ તમને બતાવું ખમો, આ છે મેડીમાનું મંદિર છે ને આ બાજુ તમને દેખાય છે બધા લાકડા સંઘરવા માટેના ઓરડા છે. અને જે આ ઢાંકીલો તમને બતાવે છે ને એ લાકડા ફાડવાનું મશીન છે. એ દર વખતે અમારા ગામમાં છે ને એક મેડીમાનો પ્રોગ્રામ થાય છે, એમાં જે પણ આવક આવે છે ને ટૂંકમાં એ બધી અહીંયા ટૂંકમાં શમશાનની પાછળ ટૂંકમાં ખર્ચ કરવામાં આવે છે ટૂંકમાં. તો આ ગયા વખતે તે ટૂંકમાં આવો રીતે આવી રીતના એક માંડવો થયો હતો, પ્રોગ્રામ થયો હતો મેડીમાનો. અને જો આ બાજુ તમને મિત્રો બતાવે છે એ આ બધા અગ્નિ સંસ્કાર કરવા માટે પહેલાં અમારું જૂનું હતું ને એવડું એ, અને અત્યારે જે હાલમાં ઓલું નવું બનાવેલું છે ને એવડું ટૂંકમાં ના ટૂંકમાં અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. અને અગ્નિ સંસ્કાર થઈ ગયા પછી જો મિત્રો ઓલી બાજુ તમને બતાવે છે ટૂંકમાં, જો આ ટૂંકમાં અહીંયા આ બધું બતાવે છે ને આવડા એ ના ઓલો ટૂંકમાં કવો, ટૂંકમાં ઓલો હું કવો કેવી કે આપણે જે કહેવાય ટાંકો કેવી ટૂંકમાં એ ટાંકો છે. આ બાજુ છે ને આ બાજુ આ ડેલાની બધો પદો પદમાં ના ટૂંકમાં નળને એવી સુવિધા આપેલી છે ટૂંકમાં. અને પાણી એમાં ન આવતું હોય તો આ ટાંકામાં ટૂંકમાં લઈને ટૂંકમાં નાહી શકીએ છીએ. ને જો આ બધી બધી ખુરશીઓ લગભગ તો ઘણી બધી ખુરશી ટૂંકમાં પચાસ ઉપર ખુરશી છે ટૂંકમાં બેઠ બધાને બેઠવા માટેની ખુરશી, જે પણ ટૂંકમાં લોકો અહીંયા બધા આવે એ ટૂંકમાં અહીંયા બેઠી શકે છે અને વિશ્રામ કરી શકે છે ટૂંકમાં. આવી રીતે અમારા ગામનું શમશાન છે, બરોબર.
સમશાનમાં એટલે આ બાજુ વહી આવ્યો હો, કારણ કે ના એક ભાઈ એક્સપાયર થઈ ગયા અમારા ગામમાં, એટલે આગળ ના બધા માણસો આવવા મળશે, એટલે નાલી આ બાજુ વહી આવ્યો. વિડીયો સારો બીનો હોય કે ન બીનો હોય પણ ટૂંકમાં વહી આવ્યો આ બાજુ હો, ગ્રાઉન્ડ બાજુ. આગળ તમને ગ્રાઉન્ડ બતાવું તે પહેલાં જો તમે રસ્તો જો ખતરનાક છે ને, આખો ગ્રાઉન્ડમાં ટૂંકમાં પાણી ભીરું છે. જો આ ગ્રાઉન્ડ છે અમારા ગામનું, અહીંયા ટૂંકમાં બધા મેચ રમવા અને રનિંગ કરવા બધા આવે છે. આગળ તમને ના ઓરો જઈને બતાવું ખમો. આગળ ગામમાં થોડોક વરસાદ સારો પડેલો એટલે ટૂંકમાં જો ગ્રાઉન્ડની ફરતે આવી રીતના ટૂંકમાં પાણી બધું ભરેલું છે. જો ઠેઠે ઠેઠ સુધી ટૂંકમાં આખે આખું બધું સલકાઈ ગયું છે, ફૂલે ફૂલ થઈ ગયેલું છે. હાલો હું તમને બતાવું આગળ ગ્રાઉન્ડ આગળ તમને. તો ફાઇનલી મિત્રો ગ્રાઉન્ડમાં પગી ગયો હો. ગ્રાઉન્ડમાં પહોંચ્યો એટલે તમે જોવો મોટો અહીંયા કોઈ જોવા ન મળ્યો. પેલા સૌથી પહેલાં તો ઢોર પેલા જોવા મળ્યા, ભેહું જોવા મળી, કારણ કે અત્યારે જો ગ્રાઉન્ડમાં કોઈ ગળે એવી જગ્યા નથી, કારણ કે જ્યાં હોય ને ટૂંકમાં ભીનું અને ગારો ને એવું બધું છે ને, આખો ટ્રેક ટૂંકમાં દોડે એવો નથી. ટૂંકમાં જે અમારા ગામના સરકારી ભરતીની તૈયારી કરે એ લોકો ટૂંકમાં બાઇક લઈને બધા દરિયા વહી જાય ને અમુક લોકો સવારમાં રોડે દોડે, ટૂંકમાં એવી રીતના દોડી નાખે. અહીંયા કોઈ આવતું ના, પણ બે ત્રણ દિવસ જાય ને એટલે ટૂંકમાં આખો ટ્રેક પૂરો થઈ જાય ને દોડે એવું થઈ જાય. અને જો હું તમને કહી દઉં મિત્રો, આ ગ્રાઉન્ડ અવડું છે ને, આના તમે સોળસો કે પછી પાંચ કિલોમીટર તમારે રાઉન્ડ ટૂંકમાં પૂરા કરવા હોય ને તો ટૂંકમાં સોળસો તમે પૂરું ટૂંકમાં ચારથી પાંચ રાઉન્ડ થાય. સોળસો પૂરું કરો તો ચારથી પાંચ રાઉન્ડ થાય, અને પાંચ કિલોમીટર તમારે પૂરું કરવું હોય તો લગભગ પંદર કા સોળ રાઉન્ડ છે ટૂંકમાં. આટલા રાઉન્ડમાં ટૂંકમાં તમારે જે ટાર્ગેટ હોય સોળસોનો કે પાંચ કિલોમીટરનો એ પૂરો થઈ જાય છે. પણ અને જો આને ડન ને એવું બધું કરવાની બધી સુવિધા છે ને, જો ઓલા પણ ઓલો બાકડો દેખાય ના ટૂંકમાં હે ડન ને પછી બધું આમ ટૂંકમાં જીમનો સામાન ટૂંકમાં એ સુવિધા ટૂંકમાં અમારા ગ્રાઉન્ડમાં હે. ટૂંકમાં આગળ તમને બતાવું ના જઈને તે. હાલો.
આ છે બેઠવા માટેનો બાકડો, આ છે ડમ્બલ અને આ ઊભા ડન કરવા માટેનું છે અને ઓલું લાંબી લાંબી કૂદનો ટ્રેક છે. તો મિત્રો, વિડીયો લાંબો નથી કરવો, મળ્યો બીજા વિડીયોમાં. તબ તક bye bye and take care.